નમસ્કાર, હર હર મહાદેવ. જ્યોતિર્લિંગમાં આ બાર જ્યોતિર્લિંગોમાં મોક્ષનગરી તરીકે વિશ્વ વિખ્યાત એવું કાશી વિશ્વનાથ મહાદેવ કેવી રીતે પ્રગટ થયા, તો ચાલો આજે આપણે જાણીએ તેની સમગ્ર કથા અને આ કાશી નામ કેવી રીતે પડ્યું તે પણ આપણે આગળના વિડીયોમાં જાણવાના છીએ. માન્યતા અનુસાર પૃથ્વીના નિર્માણ સમયે સૂર્યનું પહેલું કિરણ કાશી પર પડ્યું હતું. જ્ઞાન અને આધ્યાત્મનું કેન્દ્ર માનવામાં આવતા આ સ્થળે જ ભાવુકોને થતો હોય દર્શન કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગના. તો કાશી વિશ્વનાથમાં મહાદેવ વિશ્વેશ્વર સ્વરૂપે બિરાજેલા છે. કહેવાય છે કે કાશી નગરી મહાદેવને અતિ પ્રિય છે અને પ્રલયકાળ પછી પણ આ કાશી નગરીનું કાયમ અસ્તિત્વમાં રહેશે જ. સ્કંદ પુરાણનો જે અઢારમો અધ્યાય છે તેના અનુસાર કહેવામાં આવ્યું છે કે શંકર અને પાર્વતીએ એ ક્ષેત્રમાં તેમનું જે સ્વરૂપ પ્રગટ કર્યું હતું તે ક્ષેત્ર એટલે કાશી ક્ષેત્ર. તે બંને પરમાનંદ સ્વરૂપથી તે મનોભાવ ક્ષેત્રમાં રમણ કરવા લાગ્યા. તે ક્ષેત્ર પાંચ કોષનું છે. પ્રણય પ્રલયકાળમાં પણ શિવ પાર્વતીએ તે ક્ષેત્રને છોડ્યું ન હતું, તેથી જ તેને અવિમુખ ક્ષેત્ર કહેવાય છે. જ્યારે આ ભૂમંડળ નથી રહેતું તેમજ જળની સત્તા પણ નથી રહેતી, ત્યારે વિહાર કરવા માટે શિવજીએ આ કાશી ક્ષેત્ર બનાવ્યું છે. આ રહસ્ય કોઈ પણ જાણતું નથી. આ ક્ષેત્ર શિવજીના આનંદ માટે છે, તેથી પહેલાં તેનું નામ નામ આનંદવન રાખવામાં આવ્યું હતું. ત્યાર પછી શિવજીએ જગદંબાની સાથે પોતાના ડાબા અંગમાં અમૃત વર્ષા કરનારી નજર નાખી. તે સમયે તેમાંથી એક સુંદર પુરુષ પ્રગટ થયો. તે પુરુષ પરમ શાંત, સત્વગુણથી પરિપૂર્ણ, સાગર સમગંભીર અને ક્ષમાવાન હતો. તેના નેત્ર વિકસિત કમળ સમાન હતા. તેણે બે સોનેરી પીતાંબરોથી પોતાના શરીરને ઢાંક્યું હતું. તેની નાભીમાંથી ઉત્તમ સુગંધ ફેલાઈ રહી હતી. તે પુરુષ સર્વ ગુણોનો આશ્રય અને સર્વ કલાનો નિધિ હતો. તે સર્વ પુરુષોમાં ઉત્તમ હતો, તેથી જ પુરુષોત્તમ તે કહેવાયો. મહાદેવજીએ તે પુરુષોત્તમને જોઈને કહ્યું, હું અચ્યુત, તમે મહાવિષ્ણુ છો. તમારા શ્વાસમાંથી વેદ પ્રગટ થશે અને તેમાંથી તમે સર્વ કાંઈ જાણશો. તેમને આવું કહીને ઉમા અને શિવજી આનંદવનમાં પ્રવેશ્યા. ત્યાર પછી ભગવાન વિષ્ણુએ ક્ષણભર ધ્યાન ધરીને તપસ્યાનો પ્રારંભ કર્યો. તેમણે પોતાના ચક્રથી એક સુંદર જળાશય ખોદ્યું અને તેને પોતાના પસીનાથી ભરી દીધું. તેને કિનારે ઘોર તપસ્યા કરી. ત્યારે શિવજી ઉમા સાથે પ્રગટ થયા અને બોલ્યા, હે મહાવિષ્ણુ, તમે કંઈ પણ વરદાન માગો.
ત્યારે આ શ્રી વિષ્ણુ બોલ્યા કે હે મહેશ્વર, જો આપ પ્રસન્ન હોય તો સદાય ભવાની સહિત આપના દર્શન કરવા હું ઈચ્છું છું. તો ભગવાન શિવ ત્યારે બોલ્યા, હે જનાર્દન, આ સ્થાન પર મારી મણિજડિત કર્ણિકા પડી ગઈ છે, તેથી જ આ તીર્થનું નામ મણિકર્ણિકા થાઓ અને તમારી ઈચ્છા પ્રમાણે મારા ભવાની સહિતના દર્શન થશે. શ્રી વિષ્ણુએ કહ્યું, હે પ્રભુ, આ તીર્થ મુક્તિનું પ્રધાન ક્ષેત્ર થાય. અહીં શિવ સ્વરૂપ જ્યોતિ પ્રકાશિત થાય છે, એટલે આનું બીજું નામ કાશી થાય. કાશીનું સ્મરણ કરનાર લોકોનો ના પાપનો ક્ષય પણ થઈ જાય છે. શ્રી મહાદેવજી બોલ્યા કે હે મહાબાહુ, તમે વિવિધ પ્રકારની સૃષ્ટિઓ રચો. જે મનુષ્ય પાપ માર્ગે ચાલે છે તેના સંહારનું કારણ તમે બનો. આ ક્ષેત્રમાં તમારી ઈચ્છા પ્રમાણે હું વિશ્વનાથ સ્વરૂપે નિવાસ કરીશ. આ સ્થળ મારું પ્રિય છે. કાશીથી સો યોજન દૂર રહેનાર પણ કાશીનું જો સ્મરણ કરશે તો તે પાપોથી દુઃખી નહીં થાય અને અહીં મૃત્યુ પામનારને જરૂરથી મોક્ષ મળશે. વિશ્વનાથ જ્યોતિર્લિંગ રૂપે કાશીમાં તે પ્રિય સ્થળ હોવાને લીધે તથા ભગવાન વિષ્ણુની પ્રાર્થનાને લીધે ત્યાં વસ્યા. આમ સ્કંદ પુરાણના આધાર પરથી આપણે એમ કહી શકીએ કે ભોળા શંભુ વિશ્વનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપે કાશીમાં તે પ્રિય સ્થળ હોવાને લીધે તથા ભગવાન શિવની વિષ્ણુની પ્રાર્થનાને લીધે ત્યાં વસ્યા. એક પૌરાણિક કથા પ્રમાણે હિમાલયમાં વસવાટ કરતા શિવજીના ધ્યાન કે સમાધિમાં કોઈ વિઘ્ન ન આવે તે માટે પાર્વતીજીએ પોતાના પતિ શિવજીને બીજું સ્થાન શોધવાની પ્રાર્થના કરી અને શિવજીએ રાજા દિવોદાસની કાશી નગરી પસંદ કરી. ત્યારે નિકુંભ નામના શિવગણે શિવજીના શાંત અને એકાંત નિવાસ માટે તે નગરીને મનુષ્ય વગરની બનાવી દીધી. શિવજી અને પાર્વતીજી આ સ્થળે નિવાસ કરવા લાગ્યા. કાશીમાં થયેલા સંહારથી દુઃખી થયેલા રાજા દિવોદાસે ઘોર તપ કરી બ્રહ્મદેવને પ્રસન્ન કર્યા અને પોતાનું દુઃખ દૂર કરવાની પ્રાર્થના કરી. બ્રહ્માજીએ આથી શિવજીને રીઝવ્યા અને પરિણામે શિવજી મદ્રાંચલ નામના સ્થળે ચાલ્યા ગયા. પણ શિવજીનું કાશી પ્રત્યેનું આકર્ષણ અકબંધ હતું. શિવજીનું કાશી પ્રત્યેનો સ્નેહ જોઈને ભગવાન વિષ્ણુએ રાજા દિવોદાસને સમજાવ્યા. રાજા દિવોદાસ ભગવાન વિષ્ણુ થકી જ્ઞાન મેળવી તપોવનમાં જવા પ્રવૃત્ત થયા. ત્યારબાદ વારાણસી વારાણસી નગરી શિવજીનું કાયમી નિવાસસ્થાન બની ગઈ. શિવજીએ ત્રિશૂળ પર આ નગરીની સ્થાપના કરી છે.
વારાણસીમાં શિવ અને શક્તિનો નિવાસ છે. ભગવાન વિશ્વનાથ કાશીમાં જ રહીને પણ સર્વવ્યાપી છે. તેની જરૂર જે મનુષ્ય કાશીમાં તેથી જે લાંબો સમય રહી અને દેવયોગે બીજે મરણ પામે તો પણ તે સ્વર્ગીય સુખ ભોગવીને અંતે કાશીને પ્રાપ્ત કરે છે અને છેવટે મોક્ષપદ પામે છે. આ ક્ષેત્ર એક વિશાળ જ્યોતિર્લિંગ સ્વરૂપ છે એમ જણાય છે. સૂર્યપ્રકાશમાં એક જ સ્થળે હોવા છતાંય તેનો પ્રકાશ બધી જગ્યાએ દેખાય છે એમ ભગવાન વિશ્વનાથ કાશીમાં જ રહીને પણ સર્વવ્યાપી હોવાના કારણે સર્વત્ર આપણને દેખાય છે. જે આ ક્ષેત્રનો મહિમા નથી જાણતો, જેનામાં જરા પણ શ્રદ્ધા નથી, તે પણ જો કાશીમાં આવે તો તે પણ પાપ વિનાનો નિષ્પાપ થઈ જાય છે. જો તેનું મૃત્યુ ત્યાં થાય તો તે મનુષ્ય સીધો મોક્ષને પામે છે. કાશીમાં પાપ કરીને પણ જો તે મનુષ્ય ત્યાં જ મૃત્યુ પામે તો તે પહેલાં રુદ્ર પિશાચ થઈને મુક્તિ પામે છે. આ શરીરને નાશવંત સમજી અને ગર્ભ સમયની વેદનાને યાદ કરીને મનુષ્ય આ ક્ષેત્રનું સેવન કરવું જોઈએ. હજી તમે યુવાન છો, હજી તમારું મૃત્યુ દૂર છે, પણ આવી વાતો ફરીથી મનમાં ન આવવી જોઈએ એવું ઘણા કહે છે. પરંતુ વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થયા પછી આપણે આ ભગવાન શંકરની કાશી નગરીની યાત્રા તો જરૂર એકવાર કરવી જોઈએ. અને આપણા ગુજરાતમાં એક પ્રખ્યાત જે આપણે કહીએ તો કહેવત છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ ભાગ્યશાળીને મળે. તો આ હતી આપણે જે કથા જે કાશી વિશ્વનાથની આપણે જાણી. અને જ્યાં આપણે એક બીજી કથા જાણીએ તો કહેવાયું છે કે કાશી કે કંકર મેં શિવ શંકર હે, એટલે કે કાશીના હરેક કાંકરે કાંકરે શંકરનો વાસ છે. આ વિધાન આપણે જે માટે વપરાય છે એ પવિત્ર જગ્યા જે કાશી છે. અને કાશી એટલી પાવન ભૂમિ છે કે ત્યાં કોઈનું મૃત્યુ થયું તો તે સીધો મોક્ષને પ્રાપ્ત કરે છે. આમ ગુજરાતીઓને ઘરે તો ખાસ આ કહેવત પ્રખ્યાત કે સુરતનું જમણ અને કાશીનું મરણ કોઈ ભાગ્યશાળીને જ પ્રાપ્ત થાય. વિશ્વની સૌથી પ્રાચીન નગરી એવી કાશીને હિન્દુ ધર્મગ્રંથોમાં સાત મોક્ષદાયી પુરીમાંની એક તરીકે ઓળખવામાં આવે છે. શ્રદ્ધાળુ પ્રત્યેક હિન્દુ ચાર ધામના દર્શનો, કૈલાસ માનસરોવરની યાત્રા અને કાશીમાં મરણ અને ત્યારબાદ ગંગાજીમાં અસ્થિ વિસર્જનની ભાવના રાખે છે. પ્રયાગ, કાશી અને ગયા એમ આ વિસ્તારમાં આવેલા ત્રણ સ્થાનોની યાત્રા ત્રિસ્થલી યાત્રા તરીકે પણ જગતમાં પ્રચલિત છે. આપણા પુરાણોમાંના કહેવા અનુસાર આપણે જાણીએ તો કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ જે અગિયારમી પેઢીના વંશજો જે રાજા કાશના નામ પરથી કાશી નામ આપ્યું છે. કાશી એ એક શક્તિપીઠ પણ છે. કાશીને સત્તાવાર રીતે વારાણસી તરીકે ઓળખવામાં આવે છે. અથર્વવેદમાં વારાણસીને વર્ણાવતી નદી સાથે સંબંધ ધરાવતું કહેવામાં આવ્યું છે. વર્ણાવતી નદી અને માત્ર ચોમાસામાં જ દ્રશ્યમાન થતી અસ્સી નામની ધારાની વચ્ચે આવેલું નગર વારાણસી તરીકે ઓળખાય છે. આ વારાણસી નામ આપણે ઓગણીસો ને છપ્પનમાં રાજ્ય સરકારે જાહેર કર્યું હતું અને બનાર નામના રાજાએ આ શહેરનો વિકાસ કર્યો હોવાથી તેને બનારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. હાલ કાશી અથવા બનારસ નામ વધારે પ્રચલિત અને રૂઢિગત જોવા મળે છે અને કાશી એ એક શક્તિપીઠ પણ છે. ત્યાં એકાવન શક્તિપીઠોમાંનું આ એક શક્તિપીઠ વિશાલાક્ષી શક્તિપીઠ મણિકર્ણિકા ઘાટ પાસે આવેલું છે. કાશીનગરનું આ મુખ્ય મંદિર છે અને મંદિરની ઉપર સુવર્ણ કળશ ચડાયેલા છે. પંજાબ નરેશ રણજીતસિંહે તેનું લોકાર્પણ કરેલું હતું અને મંદિરની સામે સભા મંડપ છે. મંડપને પશ્ચિમ દિશાએ દંડપાણેશ્વરનું મંદિર છે. આમ મિત્રો, આ મહાશિવરાત્રિના દિવસે અહીં પૂજન અર્ચન કરનાર કરાવનારનો પણ મોક્ષ થાય છે એવું આપણે જાણવા મળ્યું છે. વિશ્વનાથ મંદિરના વાયવ્ય કોણમાં લગભગ દોઢસો જેટલા શિવલિંગ છે. તેમાં ધર્મરાજેશ્વર મુખ્ય છે. આ મંડળીને શિવ કચેરી કહે છે. અહીં મોહ વિનાયક, પ્રમોદ વિનાયક, સુમુખ વિનાયક અને ગણનાથ વિનાયકની મૂર્તિઓ છે. વિશ્વનાથ આ મંદિરની નજીકમાં જ જ્ઞાનવાપી એક કૂપ છે, જે ઔરંગઝેબે આ મંદિર તોડાવ્યું ત્યારે શ્રી વિશ્વનાથજી આ કૂપમાં ચાલ્યા ગયા હતા. ત્યાર પછી તેમની ફરીથી અહીં પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આ કૂપમાંથી યાત્રાળુઓ જળ લઈને ઘરે આચમન લઈને આચમન કરે છે. અહીં સાત ફૂટ ઊંચા નંદી મહારાજ છે. પ્રાચીન મંદિરના સ્થળ ઉપર ઔરંગઝેબે મસ્જિદ બંધાવી હતી, પરંતુ તેમાં મંદિરના ચિહ્ન હજુ પણ જોવા મળે છે. મસ્જિદની બહાર એક નાના ચબૂતરા ઉપર બહુ નાના મંદિરમાં ગૌરીશંકરની મૂર્તિ છે. વિશ્વનાથ મંદિરની બહાર નીકળી ઢૂંઢીરાજ મંદિર તરફ જતા પ્રથમ ડાબી બાજુ શનેશ્વર મંદિર આવે છે. તેમનું મુખ ચાંદીનું છે, પરંતુ શરીર નથી. નીચે માત્ર કપડું પહેરાવેલું છે.
તેમની નજીક એક બાજુ મહાવીર છે, ખૂણામાં વડ છે, તેને અક્ષયવટ કહેવામાં આવે છે. અહીં દ્વુપદાદિત્ય અને તથા નકુલેશ્વર મહાદેવ પણ છે. શ્રી વિશ્વનાથ મંદિરથી થોડે આ મંદિર દૂર આવેલા છે. અહીં બીજા અનેક આ મંદિરો વિશે આપણે જાણીએ તેટલું ઓછું છે, પરંતુ ખાસ આપણે જોઈએ તો જે કાશીનું મરણ એ ખૂબ જ પ્રખ્યાત છે અને જે લોકો કાશીને યાદ કરીને પણ મૃત્યુ પામ્યા છે તેનો પણ મોક્ષ અચૂક થઈ જાય છે. આમ કાશી વિશ્વનાથ મંદિર હજુ હિન્દુ ધર્મનું સૌથી આ જાણીતું મંદિર છે, જે ભગવાન શિવને સમર્પિત છે. તે ઉત્તર પ્રદેશ વારાણસીમાં મંદિર આવેલું છે. આ મંદિર પવિત્ર નદી ગંગાના જમણા કાંઠે આવેલું છે અને બાર જ્યોતિર્લિંગોમાંનું આ એક મંદિર છે. અહીંના મુખ્ય દેવ વિશ્વનાથ, જેને વિશ્વેશ્વરા તરીકે પણ જાણીતા છે, જેનો અર્થ વિશ્વનો નાથ થાય છે. વારાણસી શહેર કાશી તરીકે પણ જાણીતું છે, એટલે આ મંદિર કાશી વિશ્વનાથ મંદિર તરીકે પણ ઓળખાય છે. આમ કાશીનું મરણ વિશ્વ વિખ્યાત છે. એની બાજુમાં અન્નપૂર્ણા મંદિર, કાશી વિશ્વનાથ મંદિર બીજી અનેક જગ્યાએ પણ આવેલા છે. અને કાશીનગર ભગવાન શિવે પોતાના પરિવાર સાથે રહેવા ઉત્પન્ન કરેલ છે તેવું જાણવા મળેલ છે. કાશી ત્રિશૂળના વચ્ચેના શૂળ ઉપર વસેલું છે અને ત્રિશૂળની શૂળ ઉપર હોવા છતાં પણ તે પડતું કે અખડતું નથી. આ રાજ્યની જે પવિત્ર નદી જે ગંગાના કિનારે સ્થિત હતી, જે કાશીનો રાજા જે કાશ નામના પરથી આ મુખ્ય ગામનું નામ પણ આજે કાશી પડ્યું છે. અને આ રાજ્યમાં બીજી મુખ્ય ત્રણ નદીઓ પણ છે. જ્યારે બાર જ્યોતિર્લિંગમાં આ મોક્ષ નગરી તરીકે જે કાશી વિશ્વ વિખ્યાત છે, તો શ્રી વિશ્વ વિખ્યાત વિશ્વનાથ જ્યોતિર્લિંગની અભ્યા અગિયારમી પેઢીના વંશજ જે રાજા કાશના નામ પરથી આ કાશી નામ પડ્યું છે. તો મિત્રો, આજે આપણે કાશી વિશ્વનાથનો સંપૂર્ણ ઇતિહાસ જાણ્યો અને હજુ પણ આ સંસારની સૌથી પુરાણી નગરી વિશે, આ વર્તમાન વારાણસી વિશે જેટલું જાણીએ તેટલું ઓછું છે. તો ભગવાન શિવ જે તર આપણે જે કથા કહેવત પ્રમાણે સુરતનું જમણ અને કાશીનું મરણ એ કહેવત આ સૌથી વધુ પ્રખ્યાત કાશી ઉપર થઈ છે. અને સૌને ભગવાન શિવ મહાદેવ આશીર્વાદ આપે અને આવા સંસ્કૃતિને લગતા વીડિયો જોવા માટે આપ અમારી ચેનલમાં અચૂકથી જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આભાર મિત્રો.